વડોદરામાં વેહિકલ પુલ ખાતે કામ કરતા હંગામી કર્મચારીઓની હડતાલ છે પગાર ન આવતા જ કર્મચારીમાં રોષ છે કોન્ટ્રાક્ટર પગારમાંથી કટકી કરતા હોવાનો આરોપ છે કર્મચારીનું શોષણ કરવામાં આવતું હોવાનો પણ દાવો છે ત્રણસો પચાસથી પણ વધુ ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા હતા અનેક રજૂઆત છતાં નિરાકરણ ન આવતા જ વિરોધ થયો છે કાર્યપાલક ઇજનેરે જરૂરી કાર્યવાહીનું પણ આશ્વાસન આપ્યું છે કોન્ટ્રાક્ટર નવાયા છે મહિનાથી કે લઘુત્તમ વેતન ચૂક્યું નથી કે એના કર્મચારીનો ઈએસઆઈ અપડેટ નથી કર્યા કે કોઈને પગાર વ્યવસ્થિત નથી આવ્યો પગાર આવ્યો એટલે ઘણા બધા વિષયો હતા એ અમે પાછલા ચાર મહિનાથી રજૂઆત કરતા આવ્યા છે બાજુ શું કોઈ રિઝોલ્વ થયું નથી અને અહીંયા પ્રથા થઈ ગઈ છે કોન્ટ્રાક્ટરને કે ભાઈ આ લૂંટવાનું છે એટલે જે કોન્ટ્રાક્ટર આવે છે ડ્રાઈવરનું શોષણ કરીને કોઈ પીએફ લઈ ગયો કોઈ ઈએસઆઈ લઈ ગયા કોઈ બોણસના પૈસા ગયા બસ આ ધંધો થતો હોય છે એટલે આપના માધ્યમથી માન્ય મેયરશ્રી કમિશનની રજૂઆત કરવા માંગીશ કે જે મહેકમ ખાલી છે એ મહેકમો સમા આવે એટલીસ્ટમ ના આવે અમને જે પૂરતી રોજીરોટી મળે એટલું આયોજન કરવામાં રજૂઆત છે આમ તો રજૂઆત આ લોકોની ધ્યાને સાંભળી કોન્ટ્રાક્ટરને પણ વાત કરી એમને રેગ્યુલર સેલરી કરી દીધેલો છે જે દિવસના હાજરી હોય એ પ્રમાણે સેલરી કરેલો છે એવી એમને કહ્યું છે એ આજે એને સ્પષ્ટતા કરીને અમે જોઈ લઈએ છીએ આર્મિક રજૂઆતને ધ્યાનમાં લઈએ જેટલા દિવસ હાજર હોય એ પ્રમાણે સેલરી આપતા હોય છે મારો કોઈ દિવસ ન હાજર હોય તો એ થયું હોય છતાં પણ જો આમની રજૂઆત એવી સાચી હશે તો એને રિઝોલ્વ કરીશું ઇજાગરી હા કોન્ટ્રાક્ટરને આ બાબતે નોટિસ આપી અને જાણ કરીશું